આનંદનો રંગ ઢોળો સ્વામી, આનંદનો રંગ ઢોળો, સૌ બાળક પોતાના જાણી પળે પળે સંભાળો. આનંદનો રંગ ઢોળો સ્વામી, આનંદનો રંગ ઢોળો, સૌ બાળક પોતાના જાણી પળે પળે સંભાળો. સૌ બાળક પોતાના જાણી પળે પળે સંભાળો.
વારે વારે સૌને બોલાવી પ્રીત કરી રમાડો, હસતા હસતા અમને મીઠી પરસાદી જમાડો.
વારે વારે સૌને બોલાવી પ્રીત કરી રમાડો, હસતા હસતા અમને મીઠી પરસાદી જમાડો. આનંદનો રંગ ઢોળો સ્વામી, આનંદનો રંગ ઢોળો, સૌ બાળક પોતાના જાણી પળે પળે સંભાળો. સૌ બાળક પોતાના જાણી પળે પળે સંભાળો.
સાથે મીઠી વાત કરીને હરિરસને ચખાડો, સૌ બાળક પર રાજી થઈને અક્ષરધામ પમાડો.
સાથે મીઠી વાત કરીને હરિરસને ચખાડો, સૌ બાળક પર રાજી થઈને અક્ષરધામ પમાડો. આનંદનો રંગ ઢોળો સ્વામી, આનંદનો રંગ ઢોળો, સૌ બાળક પોતાના જાણી પળે પળે સંભાળો. આનંદનો રંગ ઢોળો સ્વામી, આનંદનો રંગ ઢોળો, સૌ બાળક પોતાના જાણી પળે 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 સંભાળો, સૌ બાળક પોતાના જાણી પળે પળે સંભાળો.
ચિરાગ સિપરા છે. હું અહીં આશીર્વાદ પાર્ક વસ્ત્રાલમાં રહું છું. એક ફ્રેન્ડના વોટ્સએપ મતલબ સ્ટેટસ પરથી ખબર પડી કે અહીંયા આનંદ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે બીએપીએસ સંસ્થા દ્વારા. અહીંયા આવીને ખૂબ જ એકદમ આનંદ લાગ્યો. હું મારા બે બાળકોને લઈને આવ્યો છું. મતલબ બંને બાળકોના જે કોમ્પિટિશન ને બધી રમત ગમતો જોઈ તો એમાં હેલ્ધી એકદમ કોમ્પિટિશન એમનામાં એક વિકસે અને એક મસ્ત એમની ફિઝિકલ સ્ટ્રેન્થ અને એકાગ્રતાની ઘણી ઘણી બધી ગેમ્સ છે. બાકી એકદમ મસ્ત આયોજન, સુંદર આયોજન કરવામાં આવે છે. નાના બાળકોનું અલગ આયોજન છે, મોટા બાળકોનું અલગ છે. અહીંયા બધા એનિમલ્સ પેલા જે આપણે હવા ભરેલા આવે છે એ પણ એક મસ્ત છે. એટલે એમને એક મસ્ત એક રવિવાર એકદમ એમને હેપી જશે અને એમનામાં ઘણું બધું શીખવા મળશે.
બધાનું આયોજન સારું છે, આયોજક કરતા સારા છે, બધા છોકરાઓની એક્ટિવિટી સારી છે અને બરો સરસ આયોજન કર્યું છે. સ્વામિનારાયણના સંતોના આશીર્વાદ મળ્યા છે બાળકોને અને બધા બાળકો ખુશ છે. રવિવારનો પ્રોગ્રામ રાખ્યો છે છોકરાઓને, આ સન્ડે છે એટલા માટે છોકરાઓને ખૂબ મજા આવી. છોકરાઓ આવ્યા છે, બધા એકાબીજા એકાબીજા ખુશ થઈને બધી જ ગેમો એન્જોય કરે છે. અને અમને, હું સનવિલામાં રહું છું, સનવિલામાં જગદીશભાઈ છે, એમના દ્વારા અમને સંપર્ક થયો છે અને આ આયોજન બહુ સરસ છે બધી રીતે.
પીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા વસ્ત્રાલ વિસ્તારમાં આનંદ ઉત્સવમાં છોકરોને આનંદ અને ઉત્સવ માટે આ મોબાઈલના જમાનામાં આ નવી નવી રમતો માટે સારું અને સ્વચ્છ સારું કામકાજ કર્યું છે અને છોકરોને ઉત્સાહ મળે કે મોબાઈલ ના જુએ અને રમતોમાં એક્ટિવ થાય.
આ એક્ટિવિટીમાં બહુ સારું એવું રહ્યું છે. આમાં બાળકોની સ્કિલ ડેવલપ સારી એવી થાય છે, તો આવી એક્ટિવિટી થતી રહેવી જોઈએ. બહુ સારું રહ્યું.
મારું નામ પંચાલ પલક ભાવેશ કુમાર છે. ગોકુલધામ લાઈફસ્ટાઈલમાંથી આવું છું. છોકરાઓને ઘરે બાલિકા સભા આયા હોવાથી અહીંયા અમે મોકલ્યા છે. એ છોકરાઓને એકાગ્રતાને એવું વધે એ માટે ગેમ સારી છે અહીંયા, એટલે મોકલવા જરૂરી છે અહીંયા.
જય સ્વામિનારાયણ.
આ બાજુ બાલિકાઓ, બાળકો બધા આ બાજુ,
આવો આનંદ ઉત્સવ કર્યો છે, બહુ સારું કહેવાય.
બાલિકા બધી આ બાજુ.
આનાથી શું છોકરાઓને થોડીક ફિઝિકલ સ્ટ્રેન્થ રહેશે અને જે બાળ સભામાં આવવાની થોડીક પ્રેરણા મળશે.
રેડી ભાઈ, રેડી.
બીજો કે બાળ સભામાં આપણને શું શું શીખવાડે છે, પછી આપણે શારીરિક, માનસિક અને ધર્મની દ્રષ્ટિએ પણ થોડાક આગળ વધી શકે બાળકો અને થોડા સંસ્કાર પણ આવી આપી શકે છે આવી શકે છે.
શેરું શેરું. આપણે બધાએ ડાન્સ કરવાનો છે.
એટલે બાળકોને સભામાં મોકલવા જોઈએ.
પોતાના જાણી પળે પળે સંભાળો, સૌ બાળક પોતાના જાણી પળે પળે સંભાળો.